ગુજરાતમાં વિકાસના કામો તો થાય છે, પરંતુ વિકાસના એક કામો શરૂ થયા બાદ જાણે કે પૂરા થતા જ નથી, જેના કારણે એ કામ કોઈ કામનું રહેતું નથી. વાત Botad જિલ્લાના રાણપુરની છે કે જ્યાં દોઢ વર્ષથી બસ સ્ટેશન બની રહ્યું છે. મંદ ગતિએ ચાલતું આ કામ પૂર્ણ થતાં જ મુસાફરો ખુલ્લા આકાશ નીચે બેસવા માટે મજબૂર છે. જો મુસાફરોની હાલાકીનો આ ખાસ અહેવાલ.
Botad જિલ્લાનું રાણપુર શહેર ત્રીસ હજારની વસ્તી અને છત્રીસ ગામોનો તાલુકો ધરાવતું આ શહેર મુસાફરીનું મુખ્ય કેન્દ્ર છે. અમદાવાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, લીંબડી જેવા શહેરોમાં જવા માટે અહીં મુસાફરોની ભીડ રહે છે, પરંતુ આટલા મોટા તાલુકા કેન્દ્રમાં એસટી બસ સ્ટેશનનો અભાવ મુસાફરો માટે મોટી મુશ્કેલી બની રહ્યો છે. અહીં નથી કોઈ બસ સ્ટેશન, નથી આશ્રય સ્થાન, નથી બેસવાની વ્યવસ્થા. વરસાદ, ઠંડી કે તડકામાં મુસાફરો ખુલ્લા આકાશ નીચે બસની રાહ જોવે છે. ખાસ કરીને વૃદ્ધો, મહિલાઓ અને બાળકોને આની સૌથી વધુ હાલાકી ભોગવવી પડે છે. રોડ ઉપર ઊભા રહેવું પણ જોખમી બની શકે છે.
પોઝિશન એવી છે કે ચોમાસા જેવી ઋતુ જઈ રહી છે ત્યારે વરસાદ ચાલુ હોય તો આ ઝાડવા નીચે જે વિદ્યાર્થીઓ છે, પેસેન્જરો છે, બહારના મુસાફરો અહીંયા ઊભા રહે છે. બીજું બસ સ્ટેન્ડ, નવું બસ સ્ટેન્ડ ધારીપુરા રોડ ઉપર બને છે, એ રોડનું હજી બસ સ્ટેન્ડનું કામ પૂરું નથી થયું ત્યારે આ બસ સ્ટેન્ડની તમે જોઈ શકો છો કોઈ બાકડા નથી, કોઈ બેહવાની વ્યવસ્થા નથી.
વરસાદ આવે તો પલ્લી જવી, તડકો પણ બહુ લાગે છે, બેહવાની કોઈ સુવિધા નથી. શું કરવું જોઈએ? રાણપુર શહેરમાં એક જૂનું બસ સ્ટેશન હતું, પણ આજથી દસેક મહિના પહેલાં ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવ્યું હતું, ત્યારે એ બસ સ્ટેશન પાડી દેવામાં આવ્યું હતું અને નવું બસ સ્ટેન્ડનું કામકાજ ચાલુ છે, પણ એ હજી પૂરું નથી થયું. તો અમારી એવી માગ છે, વહેલી તકે આ નવા બસ સ્ટેશનનું કામ ચાલુ પૂરું કરી અને આ બસ સ્ટેશન ચાલુ કરવામાં આવે.
રાણપુરમાં નવા બસ સ્ટેશનનું નિર્માણ દોઢ વર્ષથી ચાલી રહ્યું છે, પરંતુ ધીમી ગતિએ ચાલતી આ કામગીરીના કારણે હજી સુધી કામ પૂર્ણ નથી થયું. સ્થાનિક સરપંચ અને આગેવાનોએ અનેક વખત રજૂઆતો કરી, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું.
ક્યાંક ને ક્યાંક બસ સ્ટેન્ડ વિલંબમાં તૈયાર થાય છે અને અમે પણ જાણ કરી છે કે બને એટલું ઝડપી કામ કરો. અને જૂનું બસ સ્ટેન્ડ જે બસ સ્ટેન્ડ પાસે હતું ત્યાં થોડી વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, પણ ત્યાંય થોડીક વધારે વ્યવસ્થા કરવાની ઈચ્છા છે.
તો મુસાફરોની અગવડ મામલે અમે એસટી બસ વિભાગના અધિકારીઓનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ જવાબ મળ્યો નહીં. અધિકારીઓ રજાના મૂડમાં જોવા મળ્યા. રાણપુરના હજારો મુસાફરોની એક જ માંગ છે, નવું બસ સ્ટેશન ઝડપથી પૂર્ણ થાય અને તેમને સુરક્ષિત અને સુવિધાજનક મુસાફરીની સગવડ મળે. સવાલ એ છે કે આ માંગ ક્યારે પૂરી થશે? રઘુવીર મકવાણા, ઝી મીડિયા, Botad.